આનંદ મેળામાં આવ્યા છે ને મારા જયદેવ સર ને મેળા વગર જઈએ તો કઈ બને નહીં. તો ચલો બધા જરીક જોઈ લેવું એમ. અને બધા એટલો બધો આનંદ છે ને કે જોઈ શકતા હશો તમે મામા.
હા,
આ દ્વારકાધીશ સ્ટોલ નું નામ કોને પાડ્યું? તમે હાથે કે સાહેબે કીધું હતું?
અમે હાથે પાડી.
કોને? લે લે લે, બંધ થઈ.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો કે તમે બધા મજામાં જ હશો ને? અમે પણ ખૂબ જ મજામાં છીએ. અત્યારે આવી ગયા છીએ આનંદ મેળામાં ઢસા.
તો પ્રથમ પેલા તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. અત્યારે આવ્યા છે ઢસા ગામે આનંદ મેળામાં. અને પેલા તો આનંદ મેળામાં આવ્યા છે ને કેવો માહોલ છે એ તમને બધાને દર્શાવી દઉં. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. આનંદ મેળામાં આવ્યા છે ને મારા જયદેવ સર ને મેળા વગર જઈએ તો કઈ બને નહીં. તો ચલો જયદેવ સર, પેલા તો બધાને ચેનલમાં તમારા વતી ઇન્ટ્રો આપી દે તમારો.
જય માતાજી, સ્વાગત છે અમારી શ્રી વિવેકાનંદ વિદ્યા પ્રતિષ્ઠાનમાં. આજે અમારી સ્કૂલમાં આનંદ મેળો સીઝન ટુ થઈ જવા થઈ જવા જઈ રહ્યો છે, તો બધાનું હાર્દિક સ્વાગત છે. જો અમારા આજે વિદ્યાર્થીઓની
બધા આનંદમાં છે બધા.
આજે અમારી સ્કૂલમાં ઓછામાં ઓછા વિદ્યાર્થીઓએ પિસ્તાલીસ જેટલા સ્ટોલ બનાવ્યા છે, બરોબર? તો આજે અમારી સ્કૂલના વિદ્યાર્થીઓને ઉત્સાહ સમાતો નથી, જે તમને દેખાઈ જ રહ્યો છે.
કઈ વાંધો નહીં, ચલો આપણે સ્ટોલ ની શરૂઆત કરી દઈએ.
મુલાકાત કરીએ. સરસ. પ્રસાદના પીઝા, ઢસા ગામમાં એકમાત્ર હોટલ છે પ્રસાદ, જેના વિદ્યાર્થીઓએ આજે પ્રસાદના પીઝા બનાવેલ છે. ત્યારબાદ બાહુબલી સેન્ડવિચ, ધોરણ નવ ના વિદ્યાર્થીઓએ પોતાની જાતે બાહુબલી સેન્ડવિચ બનાવેલ છે. તેમાં chocolate sandwich, plain sandwich, cheese sandwich, આમળા શરબત, લીંબુ શરબત, અનેક જાતની વેરાયટીઓ અમારા સ્કૂલના વિદ્યાર્થીઓએ પોતાના હાથ મહેનતથી બનાવેલ છે.
બાહુબલી,
હા, અને એક સ્કીમ રાખેલ છે કે જે વિદ્યાર્થી પંદર સેકન્ડમાં સેન્ડવિચ ખાઈ ગઈ છે તેને ફ્રી, ફ્રી ને ફ્રી.
શું વાત છે. સાહેબે તો થોડો ઘણો ઇન્ટ્રો આપી દીધો છે, પણ હવે આમાં છે ને થોડું ઘણું ટેસ્ટ કરી લઈએ, એટલે કે આગળ આગળ કયા કયા સ્ટોલ છે ને એ બધા જરીક જોઈ લેવું એમ. અને બધા એટલો બધો આનંદ છે ને કે જોઈ શકતા હશો તમે આગળ. અરે ભાઈ કઈ ગયા? કેમ હે તમે કે આ બધી આટા જ મારવાનો છે કે કઈ વસ્તુ ટેસ્ટ કરવાની
પેલા બધું જોઈ લઈ પછી ખબર પડે કે
એવું છે? ઊભી રે. હા, ના, દાબેલી છે. અરે વાહ. આને શું કહેવાય ભાઈ?
ચોકલેટી સેન્ડવિચ.
ચોકલેટી સેન્ડવિચ. કેટલા જણા રાખ્યો તમે ભાગ?
ત્રણ.
ત્રણ જણા. આની પ્રાઇસ શું છે?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા. ખાવા છે?
ના ના.
હા ને ભાઈ. દ્વારકાધીશ પાણીપુરી, બોળિયા પારસ, ઉદાતલા હેમંત, ઉદાતલા હેમંત, વઢિયાર ઝીલ.
બસ બસ.
ચાર નંગના દસ રૂપિયા. હે ભાઈ બેન, પાણીપુરી બનાવો છો?
હા.
આ દ્વારકાધીશ સ્ટોલ નું નામ કોને પાડ્યું? તમે હાથે કે સાહેબે કીધું હતું?
અમે હાથે પડે.
કોને? તમારો ત્રણેયનો પ્લાનિંગ હતો?
હા.
શું વાત છે. મારે એક દરજીની દુકાન છે, મારી દુકાનનું નામ દ્વારકા છે, એટલે મેં પૂછ્યું કોનો પ્લાન હતો એમ. બોળી એટલે ભરવાડ નાના ભાઈ ઠીક, તમે છો એમ ભરવાડ. જય ઠાકર.
જય ઠાકર.
ક્યાં ઢસાર્યો છો? તો ઇંગોરાળા ત્યાંથી અપડાઉન કરશો બસમાં? શું વાત છે. શું બનાવશે? પાણીપુરી?
પાણીપુરી.
એમ શું છે તે પાણીપુરી એક ડીશ દસ રૂપિયા.
દસ.
વાહ. ખાવીશ તારે પાણીપુરી? નથી ખાવી? હાલે પકડ, તને કઈ ખાવું જ નથી. શું ખાશે ભાઈબંધ? પીટી પીસો.
હા.
શું કયું ગામ તમારું?
નંદભાઈ દેવડી.
એમ કોનો છોકરો?
લક્ષ્મણભાઈ રવજીભાઈ ગોલાણી.
એટલે વાહ વાહ. શું બોલો છો? કોનો? કયું ગામ? દેડી નો છો? શું વાત છે, અમારા ગામ. તારે પેંડા ખાવાના? તો ખાવા તો ખબર પડે ને.
લઈ લીધા, ખાઈ લીધા.
નહીં ખાઈ લીધા. શું વાત છે. આ વખતે તે સ્ટોલ નો કર્યો તો કેવું હતું? ગઈ વખતે હતો ને લગભગ? હા, હતો હતો. સમોસે બનાવે કે કચોરી?
દોનો ભાઈ.
અચ્છા.
ફાઇનલી પાણીપુરી નું ટોકન લઈ લીધું છે ને દીદી જો પાણીપુરી બનાવે છે. હાલો તમે બધા પણ પાણીપુરી ખાવા.
હે હા.
દસ
દસ ની ચાર પૂરી.
હા, બહુ બહુ ખાધી.
આ માથે ટોપી ને હાથમાં ગ્લવ્સ શું પહેર્યું છે? આ આનંદ મેળાનો હેતુ શા માટે છે કઈ ખબર છે?
આનંદ.
આનંદ માટે.
તારે ખાવી છે?
હા, ખાવાની જોઈને.
ચલો ખાઈ લેવી. લે લે લે, મન થઈ. હું બીજું કાંક ખાઈ, તું ખાઈ લે. બોલાવે. હે ભાઈ બેન, આ શું છે? હે,
દસનું અડધું ને વીસનું આખું.
દસ નું અડધું, વીસ નું આખું, એમ પૂરું થવા આવી ગયું. તો તો સારું બન્યું છે, તો ફટાફટ પૂરું થઈ જાય ને કા? અરે વાહ, થઈ ગઈ કા?
છઠ્ઠું.
હે, કેટલાક પગ્યું? પાણીપુરી નો ટેસ્ટ કર્યો, જોરદાર, કઈ ઘટે નહીં.
શું વાત છે, સરસ સરસ. લ્યો, તો વાંધો નહીં.
અને તમે હોય તો કઈ ઘટે?
આનંદ મેળામાં તમે આનંદ મેળા સિઝન વનમાં તમે આવ્યા હતા, બરાબર?
હા,
ટુમાં તમારી ગેરહાજરી હોય એ તમને જરાય પસંદ નહોતી, એ માટે અમે તમને સ્પેશિયલ આમંત્રણ કરેલા હતા.
ના ના ચોક્કસ, એટલા માટે અમે આજે સાથે કપલમાં આવ્યા છે, એટલા માટે.
કેમ નહીં? હા હા, ધન્યવાદ ધન્યવાદ તમારો.
કઈ વાંધો નહીં. પાનવાળા ભાઈ,
બે આપી દો તો પાન.
શું નામ છે તમારું? કહાન. શું વાત છે, બનારસી પાન બનાવો છો? સારું આવડો પાન બનાવતા પણ. તમારો છોકરો? શું વાત છે, ફ્રીમાં આપો ભાઈ. એ રૂલ્સ નો તોડે ને એના સાહેબે જે રૂલ્સ કીધા હોય એ પ્રમાણે. કાલે તો યુટ્યુબ માં આવી જશો. કેટલામું ધોરણ ભણશો? સાતમું ધોરણ ભણશો? અચ્છા.
એના વાઈફ.
આનંદ મેળા વિશે.
આજે અમારી શ્રી વિવેકાનંદ વિદ્યા પ્રતિષ્ઠાન શાળા ઢસા અંતર્ગત એક આનંદ મેળાનું બાળ રસાસ્વાદ મેળો, જેનું ખૂબ સરસ આયોજન કરેલ છે, જેની અંદર અમારા વિદ્યાર્થીઓએ, તમામ વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ છે. એની અંદર અમે એક તો ખાસ વાત એ રાખી છે કે વિદ્યાર્થીઓની અંદર વ્યાપાર વૃત્તિ જે છે કે ભાઈ કેવી રીતના વેપાર ધંધો કરવો, કઈ રીતના વસ્તુ વેચવી, વ્યાપારની સાથે સાથે અમે આરોગ્યનું પણ એટલું જ ધ્યાન રાખેલ છે કે જેના કારણે બાળકોને કોઈ નુકસાન થાય નહીં. અહીંયા જે જે બનેલી વસ્તુ છે એ બધી જ ઘરની બનેલી છે, કોઈ પણ વસ્તુ બહારથી લાવેલ નથી. એટલે કે બાળકોને કોઈ પણ નુકસાન ન થાય, બીજા દિવસે બાળક સારી રીતે સ્વસ્થ રીતે શાળાએ આવી શકે એવા હેતુથી અમે બાળકની અંદર વેપાર વૃત્તિ વધે અને સ્વાસ્થ્યનું પણ ધ્યાન રહે એટલા માટે આ ખૂબ સરસ ઉત્સાહપૂર્વક આયોજન કરેલ છે. ગયા વર્ષે અમે આયોજન કરેલ હતું, એમને સફળતા મળી એટલા માટે આ વખતે જે છે એ સિઝન ટુ અંતર્ગત અમે આ આયોજન કરેલ છે. આ માટે આ શાળાના ટ્રસ્ટી શ્રી અશોકભાઈ વેકરિયા તેમજ સમગ્ર સ્ટાફ વતી જયદેવ સરનો ખૂબ ઉત્સાહ હતો અને સમગ્ર શિક્ષકો અને વિદ્યાર્થીઓ તથા વાલીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
આનંદ મેળામાંથી આપણે અત્યારે આવી આવ્યા છીએ ઘરે અને ઘરે પહોંચીને આપણે બપોરા કરવા બેસી ગયા છીએ, કા મમ્મી? અને આનંદ મેળામાં મારા મમ્મી માટે અમે સમોસા પાર્સલ કરાવતા આવ્યા છીએ, કા મમ્મી? ઘણા બધો આનંદ આવ્યો. અને અરે રામ જોતો આવે પછી દાંત કાઢે, સમજો તો
રોટલો લઈને જાજો એમ જાય.
કાબર કટ કટ.
હાલે આ ભાઈ જતો જઈ આ જતો.
અલે.
અરે રમજો, આખી ભાખરી મોઢે માંડશે હો. એ એ
તું એ જો જો.
હા, સમજો. એ કાબર, શું કરશો? ભાખરી ખાશો? એટલે હા
હાલો લઈ લો એક સમોસો.
ના, અમે તો મમ્મી ખાઈને તમારા માટે જ લાવ્યા છીએ. અને આનંદ મેળાનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહી દેજો.
બધાને પડી.
અને હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.